આવું કંઈક પ્રીવેડિંગ થતું હોય. જો પ્રીવેડિંગ, અમારા દેવભાઈનું પ્રીવેડિંગ થઈ રહ્યું છે. જો સ્મોક કર્યા છે પાછા, કેમ છે ને એક નંબર. તારા વાઈફને રિવીલ કરું છું આજ. હાલો જો તમને બતાવું છું. આ છે ને દેવરાજભાઈના વાઈફ છે. શું કહેશો? તો ભાઈ અત્યારે શોરૂમે આવ્યો છું અને સ્પેશિયલ એક અમારા પ્રીમિયમ કસ્ટમર મિત્ર, જેને ઓપનિંગમાં નથી કીધું ને તોય ભાઈ ખરીદી કરવા આવ્યા છે મારી દુકાન.
અરે
અને એ મારા માટે કરિયાવર લેવા,
અરે એવું થોડું હોય, આપને ખબર છે
કરિયાવર બેન માટે કરિયાવર.
મારા માટે કરિયાવર લેવા.
ગમે ત્યારે આવવાના જ છે ઈ.
અમારો બ્લોગ જોયો હશે ને તો ખબર હશે કે અમે કરિયાવર લેવા હું કામ આવ્યા. એ પાછા લગ્ન પછી.
એટલે ભાઈ મને નથી ખબર આ લોકોના ભાઈ લવ મેરેજ છે. એટલે આમને જોતા તો બહુ મજા આવી છે. પછી મને ખ્યાલ પડ્યો કે કરિયાવર કે લેવો છે. મેં કીધું કોની હાટું? બેન કે મારી હાટું. મેરેજ તો છે.
મેં કીધું કૌશિકભાઈને કહી દેજે, નકર ઈ કોના માટે લેવો છે.
એવું છે. તો જો ભાઈ સ્પેશિયલ, હા હવે ખબર પડી ગઈ.
એટલે ખબર નથી કૌશિકભાઈ, હવે ખબર પડી ગઈ.
તો ભાઈ અમે છે ને એ કબાટ લીધો છે, આવડો આ કબાટ, અને આ શેટી ચોઈસ કરી છે આ લોકોએ. તો ખૂબ ખૂબ આભાર ભાઈ તમે.
આમાં પણ કઈ ઘટે નહીં એ વસ્તુ મળે એમ થાય છે કે હજી આ બાજુની સેટી રાખી આખો રૂમ પેક થઈ જાય.
હે
આપણે ઉપર રૂમ નથી એટલે હોલ બનાવવો પડે.
કાંઈ રૂમમાં નહીં હામે પૈસા પાસે.
એટલે ભાઈ આમ જો તમે અહીંયા જેટલી વસ્તુ જો ને એટલી વસ્તુ ઓછી, કઈ ઘટે નહીં એ વસ્તુ મળે છે, બ્રાન્ડેડ વસ્તુ રાખે છે ને ભાઈ રિઝનેબલ ભાવમાં મળે છે.
વાહ, હો એમાં ના.
તમારે જે વસ્તુ જોતી હોય ભોગી જાય જલ્દીથી, નકર આમાં કઈ નક્કી ન હોય, ઓર્ડર પ્રમાણે બને.
હા હા, સંજયભાઈ તો વહી ગયા છે ને હું આવી ગયો તો એડ શૂટ કરવા. મારે તળાજામાં બહુ બધું માર્કેટિંગ હોય, તો અહીંયા જો એક ફોનની એડ શૂટ કરી છે. હવે સાંજ પડી છે, 5 વાગ્યા છે, તો હવે જાઉં છું બીજી જગ્યાએ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો. જો કે થંબનેલ જોઈ એટલે તમને ખબર પડી ગઈ છે પ્રીવેડિંગ છે અમારે દેવરાજભાઈનું. મજા આવી છે. હાલો કન્ટિન્યુ. ફાઇનલી છે ને પહોંચી ગયો છું દેવભાઈનું પ્રીવેડિંગ છે ને અહીંયા. હાલો તમને આગળ જઈને બતાવું કઈ રીતનું છે બધું તમને વિગતવાર. અહીંયા જો આપણી ગાડી પાર્કિંગ કરી છે, આ ગાડી આપણે અહીંયા પડી છે. હાલો તમને છે ને આગળ જય દરિયામાં છે એ લોકો, દરિયામાં જઈને તમને બતાવું. ભાઈ અત્યારે સાંજ પડી છે અને દરિયો એકદમ ભરાઈ ગયેલો છે કમ્પ્લીટ મસ્ત, કાંઈ ઘટે નહીં જો. અને અવારનવાર આપણે આ દરિયા આવતા હોઈએ. પ્રીવેડિંગ અહીંયા એક બે શરૂ છે, આ અમે જવાનું છે. જો અહીંયા એક બીજું પ્રીવેડિંગ શરૂ છે, જો સ્મોક કર્યા છે પાછા, કેમ છે ને એક નંબર. અહીંયા પ્રીવેડિંગ શરૂ છે. અને આ બધું છે ને ભાઈ એકદમ નવું આવ્યું છે. પહેલાં આવું કાંઈ પ્રીવેડિંગનું હતું નહીં, એટલું બધું મેટર ન કરતું, પણ અત્યારે તો બધું બહુ બધું લેટેસ્ટ આવ્યું છે, નવું નવું અવનવું આવ્યું છે. ત્યારે નહોતું એટલું બધું કાંઈ આપણા સમયમાં, ત્યારે ફોટોગ્રાફી એટલી બધી નહોતી મેટર કરતી. ને અત્યારે તો ભાઈ 15 ડે ને 14 ડે અગો ને 13 ડે અગો ને એમ ટૂંકમાં પ્રીવેડિંગ કરેલા ફોટા અત્યારે એડવાન્સ મૂકે, બોલો એ રીતનું છે. ચાલો હવે અહીંયા જો અહીંયા બધું તૈયારી કરે છે સેટઅપ, આગળ બતાવું તમને. જો અહીંયા છે ને બધું ડ્રોન ને એવું છે, આ ડ્રોન, પછી આ લાઇટો મારેલી છે, એડી 200, એડી 200 છે ભાઈ. જો છે ને કેમ એક નંબર છે ને, કાંઈ ઘટે જ નહીં. એડી 200 મારેલી છે. અને અહીંયા ફોટોગ્રાફર છે બધા. હા, ભઠ્ઠી કરી રહ્યા છે, ઊભી ભઠ્ઠી કરે છે. જો જોઈએ આપણે અમારે કિરણભાઈ, કરણભાઈ મેન ફોટોગ્રાફર, બહુ હેવી ફોટોગ્રાફર.
બસ બસ લે.
હેવી બસ ક્યાં એમ મળે, સાચી વાત છે ને એ બધી. જો અહીંયા શું કરાયેલા
કેમ્પ ફાયર થાય છે ભાઈ
કેમ્પ ફાયર થાય છે એમ ને, દરિયા કાંઠે ભડકા કરે છે ગુજરાતીમાં આપણે.
દરિયા કાંઠે ને.
તો જોઈએ હવે કઈ રીતનું કેમ્પ ફાયર કરે છે આ લોકો, પછી ખ્યાલ આવે. તમારું ક્યારે કેમ્પ ફાયર કરવાનું છે આપણે? એટલે વાર છે, વાર છે, વાર છે.
આપણો હજી બહુ વાર છે
આ બે છે ને, બે નું કેમ્પ ફાયર બાકી છે એવું છે.
ભાઈ. કેમ્પ ફાયર થાય એટલે પછી આ ચેનલમાં જોડાઈ રહેજો, એટલે આમાં જ આવશે.
હા, એટલે આમાં જ આવે છે આજની તો કાલ પણ આવશે ખરી.
આજ નહીં તો કાલ પણ સબસ્ક્રાઇબ કરી લેજો જોવા માટે.
હા ભાઈ ભાઈ,
પ્રી વેડિંગ ભાઈ ને જેને શોખ હોય ને એ જ કરાવજો, બાકી પ્રી વેડિંગ ન કરાવાય.
હે એવું છે.
અરે કંટાળી જઈ મારો ભાઈ આખો દિવસ. સવારે 5 વાગ્યાની વાત છે, અત્યારે કેટલા વાગ્યા જોવાય તો 6:30 છે.
સવારના 5 વાગ્યાના પ્રીવેડિંગ કરો.
હા, 5 વાગે ઘરે નીકળ્યા ને સાહેબ આપણે જીજો ફોર ફોટોગ્રાફી કરણભાઈની એડ કરી કે આપણે કૌશિકભાઈ, અને પછી અમારી કરી ગયો હારો.
હા જીજો, કરણભાઈને એડ કરીને. હા, અને ભાઈ ખાસ તો આમના વાઈફને તમે ક્યારેય નહીં જોયા હોય, કેમ કે મારે હારે રહે છે, પણ આમના વાઈફ આની ચેનલમાં નહીં જોયા હોય ને કોઈની ચેનલમાં નહીં જોયા. હું આજ રિવીલ કરી નાખવાનો ભાઈ, તારા વાઈફને રિવીલ કરું છું આજ.
તમે
હાલો જો તમને બતાવું છું, બરાબર ને?
કોઈ ભાઈ કૌશિકભાઈ એકવાર સ્ટોરી મેક દીધેલી છે એટલે ખોટું કે છે.
હે નહીં? ઇલા આ છે ને દેવરાજભાઈના વાઈફ છે. શું કહેશો? કાંઈ નહીં કેવું, કાંઈ નહીં કેવું, શરમાઈ ગયા, બોલતા નહીં. રિવીલ કરી દીધા છે ભાઈ. ભાઈ રિવીલ નહીં કરી શકું, પૂતળું મૂકવું પડ્યું મારે, કેમ કે મારી કાંઈ પરમિશન નથી ભાઈ. દેવની ચેનલમાં જ આવશે આજની તો કાલ ક્યારેક ફ્યુચરમાં, બાકી હું તો નહીં બતાવી શકું ભાઈ, મારે દાગડો મૂકવો પડશે કેમ કે પરમિશન નથી.
પાડવાનું હું ગમે નાખીને પાડું, હું તને કહું એમ બે.
રેડી રેડી ભાઈ, જો બિહાઇન્ડ the scene, જો બિહાઇન્ડ the scene photography કરી રહ્યા છે.
હાલે હાલે આપણે તા બોલે બીજું ગોઠવવું પડશે.
આવું કંઈક પ્રીવેડિંગ થતું હોય. જો પ્રીવેડિંગ અમારા દેવભાઈનું પ્રીવેડિંગ થઈ રહ્યું છે. તો છે ને એક નંબર ફોટોગ્રાફી, બધા અલગ અલગ બે બે લાઇટો મારે, વચમાં ભડકો થાય છે. જો થાય ને આવી રીતનું કંઈક મસ્ત પ્રીવેડિંગ થઈ રહ્યું છે. જો અહીંયા પ્રીવેડિંગ ચાલુ છે અને દરિયાના મોજા ભાઈ એક નંબર આવી રહ્યા છે અહીંયા. જો વાહ, પગ નથી પલાળવા, ટાઈટ લાગશે ભાઈ, ઠંડુ છે ને વાતાવરણ એટલે ઠંડી ઠંડી વળી જાય એટલે પગ નથી પલાળવા. બાકી દરિયા કિનારે સરસ મજાનો જાનમેર જે અવારનવાર આ દરિયા કિનારે તમે આવતા જ જોઈએ. તો એ રીતનું છે. ફાયર કેમ્પિંગનું શરૂ છે હવે બધું.
એ તારું ફેસ થોડુંક હવે બહાર કાઢ મારી બાજુ ફેરે. બેન જાઓ નજીક, ઓલી ઓલી સાઈડ આમ જો. હા બસ જાઓ, વાંધો નહીં હજી. ઓકે.
આવું હોય ભાઈ, આવું આવે આવું.
લેજો.
જો આમ ક્યાંથી ક્યાં. ફાઇનલી પ્રી વેડિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને મેં પણ કરાવી નાખ્યું છે એક બે ફોટોશૂટ મારું કમ્પ્લીટ. પેકઅપ થઈ રહ્યું છે હવે.
એક ફોટો પાડ્યો પણ અમારા ચાર ચાર લાઈટો પકડાવીને ઉભા રખાયા એક ફોટા.
હે, આ બધાને ઊભા રખાય ભાઈ, એક ફોટો હાર પાડવા હાટુ થઈને એવું છે.
આ કેપી વાળા લેટ લો.
તો બધું પેકઅપ થઈ રહ્યું છે કમ્પ્લીટ અને હવે આપણે જવાનું છે ઘરે. નાક વિંધાવું એમ કે છે, જો નાક વિંધાવું હે? ના ના, આપણે છોકરો છે હો ભાઈ, અમારા છોકરો છે. નાક બાક નથી વિંધાવાનું, વાળે છોકરા જેવા રાખવાના છે, કપડાય છોકરા જેવા પહેરવાના છે. છોકરો છે એ રીતે રાખવું છું હું, એ રીતનું છે અમારે કાવ્યા બેનનું. પણ બેનને બિચારીનું વાળ કાપવાનો મને ટાઈમ નથી રહ્યો, બોલો શું કરવું એમ છે. જો હા, તે તું શું કરાવો? આ છોકરી છે, આ છોકરી અને આ છોકરો છે અમારે. જો જો આમ બેનના વાળ મોટા મોટા થઈ ગયા છે.
નાક છે ને ઢોસાઈ હમણાં.
નાક ને વિંધાવું. શું કરો હો અત્યારે અપડેટમાં? હે
બ ગાંઠિયાનું શાક ખાવા બે.
કે છાલ્યું નીચે રાખો પણ. હા, હું શું કરવાનું?
હા, ગાંઠિયાનું શાક ખાવા.
ગાંઠિયાનું શાક બનાવ્યું એમને, ગાંઠિયા છે આજ. તો અહીંયા ભાભી રોટલા બનાવે છે મસ્ત.
ગાંઠિયા છે ને વાલો.
હે, મગ ખાવા છે એમ કે છે, રોટલા બનાવે છે ભાભી મસ્ત.
મને એ
અને શાક ભાઈ આવું છે, વાલોળ બટેકા મિક્સ છે.
વાલો ને આમાં ગાંઠિયા.
વાલોળ બટેકા હોય ને એટલે અહીંયા ગાંઠિયા હોય, કેમ કે મોટા ભાઈ છે ને એ ન ખાય એવું છે. હું તો બધું ખાઈ લઉં, એટલું ઝેડ હાલે મારે, કાંઈ વાંધો ન આવે. ગમે ન ભાવે બહાર ખાઈ આવીએ એમ, પણ અહીં કોઈ શિકાયત ન હોય ઘરે મારી, એ રીતનું છે. મોટા ભાઈ નો સેટિંગ આવે એવું છે. ચાલો તો વાળું કરી લઈએ. હાલો તમે પણ આવી જાઓ વાળું કરવા.